તિજોરી ખોલ, તારા હાથે હીરો આ તિજોરીમાં મૂકી દે, તિજોરી બંધ કરી દે, ચાવી તારી પાસે રાખ. અને હવે આજથી તું મારી ભેગો ભેળો લઈ લેવો, આજથી તું મારી ભેગો રે, તારા આખા પરિવારની જવાબદારી મારી છે, મારી ભેગો કામ કરજે, હું તને પગાર આપીશ. અને જે દી આ હીરો ખરીદું એવો તેવડ વાળો થશ ને તે દી તારા હિંમતની હીરાની કિંમત કરી અને તારું મૂલ આપીશું. દીકરો અતિ આનંદમાં. તો ખરાબ વસ્તુમાં ખોટું ખોટું જવાથી આબરૂના કાકરા થતા હોય તો આમાં ખોટું ખોટું આવવાથી જો કલ્યાણ ન થાય તો તેને ભાગવત ન કહેવાય. ભલા માણસ, હે ગામડાનો માણસ બાબુ, અને ગામડાનો માણસને હીરો જડે છે, ચમકદાર પથ્થર છે. હવારની બસમાં બેસી ગયો માણસ, શહેરમાં આવે છે કે આને ઝવેરી બજારમાં લઈ જાઓ, આને વેચું, મને કરોડો રૂપિયા આવશે, હું પણ મોટો માણસ બની. માણસની આશા એવી બંધાણી ભાઈઓ, મધપોડાની લાળ ઘોડે લાળમાં લાગી અને અમીર થવાની. પણ હવે ઝવેરી બજારમાં બાપુ ઝવેરી બહુ ઓછા રહ્યા છે, વેપારી બહુ થઈ ગયા છે. આવ્યો ઝવેરી બજારમાં એ વેપારીની પેઢી, શબ્દ વાપરું છું વેપારી, વેપારીની પેઢી ઉપર હીરો મૂક્યો, જોયો. વેપારીએ જોઈને કીધું ભાઈ આ ક્યાંથી મળ્યો તને? કે મારા ખેતરમાંથી ખોદાણ કામ કરતો તે માલ મળ્યો છે. આ તો ખોટો છે. હે ખોટો છે. દાદા જયારે આવ્યો ને ત્યારે એવું તેજ હતું એ માણાના મોઢામાં, અને જેવો કીધું ખોટો છે, તેજ વયું ગયું માણા. પણ આશા એટલી બધી બંધાણી હતી તો તાત્કાલિક એમાં છૂટી જવા એને મન નહોતું થતું કે હું કેમ આને ખોટો માની લઉં. બીજા વેપારી એને ખોટો, એમ કરતા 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 ઝવેરી બજારની કોઈ હાટડી બાકી ન રહી હોય કે એને માણસ એમ કહેવાય કે હીરો ન દેખાડ્યો હોય, પણ બધેથી ખોટો જવાબ આવ્યો, ખોટો. હાય હાય, મેં શું કામ એક ચમકદાર પથ્થરને હીરો માની લીધો? મેં આવી આશા શું કામ મેં બાંધી? અને હાલ છેલ્લી એક બસ છે, નહીતર હાલીને જવું પડશે. પણ જ્યાં આમ કહેવાય ઝવેરી બજારમાં બહાર નીકળવા ગયો, અને ઝવેરી બજારમાં બાપુ ઝવેરી ન હોય ને તેને ઝવેરી બજાર ન કહેવાય ભલા માણસ. અને એક મુજર્ગ બુઢો બેઠેલો બાપ હો ઝવેરી, અને છોકરાને જોયો આમ જાતો કીધું કે એ દીકરા, એ બેટા અહીંયા આવ. હા બાપા. બેટા તું સવારથી જોઉં છું તું આ બજારમાં આવ્યો છું. હા સવારથી આવ્યો છું. આવ્યો ત્યારે તારા મોઢા ઉપર બેટા તેજ હતું, અને અત્યારે તેજ વિહાણો થઈ ગયો છો, શું તકલીફ છે? બાપુ આવું કોક પૂછે ને એ ઝવેરી છે. કેમ બેટા મૂંઝાણો છો? હે?
નાનપણમાં બાપ મરી ગયો હોય પણ કોકે ખંભે હાથ દીધો હોય ને ત્યારે એમ થાય કે આપણો બાપ જીવતો થઈ ગયો અત્યારે કોક ભલા માણસ. હા, અને આ ઝવેરીએ કીધું, આમ ખંભે હાથ મૂકીને કીધું, બેટા બોલ, તારે શું કઈ વેચવું છે, તારે કઈ ખરીદવું છે, શું કામ આવ્યો હતો? બાપા હવે રહેવા ગયો ને, તમારો સમય બગડશે, મારે સેલી બસ વહી જશે. ના ના, મને કે બેટા, મને એક આ પથ્થરનો ટુકડો જેને હું હીરો સમજી બેઠો, મનની આકાંક્ષા જાગી થઈ કે હું મોટો માણસ બનીશ, પણ મને ક્યાં ખબર હતી કે આ ખોટો છે. બતાવતો મને બાપુ. ઝવેરીએ હાથમાં લીધો, હીરાને ફેરવતા ફેરવતા જોતા જોતા ટેબલ ઉપર પાછો મૂકી અને યુવાન છોકરાને ખંભે હાથ મૂકીને કીધું, દીકરા કોણે કીધું આ ખોટો છે? કોણે કીધું આ ખોટો છે? તો દાદા હવારનું તેજ આવ્યું હો મોઢા ઉપર કે દાદા આ આખી બજારે કીધું, આખી બજારે કીધું, વેપારી છે બેટા, એ ઝવેરી નથી, એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કીધું ખોટો છે. આ હીરાની એવડી કિંમત છે દીકરા કે આખી ઝવેરી બજાર વેચી નાખીએ તો એની કિંમત ન પૂરી પડી શકે. ઓ તો કેમ ખોટો કીધો? કે ઓલી વાત નહીં, દ્રાક્ષના અંબાણી એટલે ગધેડે કીધું ખાટી છે, કે હા, એમ ખરીદવાની તેવડ નથી ને એટલે કીધું ખોટો છે. બહુ કિંમતી છે બેટા. હા, આકાશ આમાં મળ્યો જો, વાહ મારા નાથ. હવે જો, પણ બેટા હવે પરિસ્થિતિ એ છે, સમસ્યા એ છે કે આ હીરો હું અત્યારે ખરીદી શકું એવી મારી પણ તેવડ નથી, પણ એક કામ કર. જો ગુરુ કેવો હોય છે, કેવા કેવા આ દેશના સંતો કેવું કામ કરે છે. લે આ ચાવી, આ તિજોરી ખોલ. આ એકવીસમી સદીનો ગુરુ, તિજોરી ખોલ, તારા હાથે હીરો આ તિજોરીમાં મૂકી દે, તિજોરી બંધ કરી દે, ચાવી તારી પાસે રાખ. અને હવે આજથી તું મારી ભેગો ભેળો લઈ લેવો, આજથી તું મારી ભેગો રે, તારા આખા પરિવારની જવાબદારી મારી છે, મારી ભેગો કામ કરજે, હું તને પગાર આપીશ. અને જે દી આ હીરો ખરીદું એવો તેવડ વાળો થશ ને તે દી તારા હિંમતની હીરાની કિંમત કરી અને તારું મૂલ આપીશું. દીકરો અતિ આનંદમાં. અને પછી તો જવા ગયો, માણા તરીકે રાખ્યો, ભાઈ તરીકે લીધો, દીકરો બનાવ્યો પાછો.
અને કહેવા ગયો પછી તો આખો કારોબાર જ છોકરો સંભાળે છે, જાણે પેટનો દીકરો હોય. અને બે પાર્ટનર માલી એમ કહેવાય, એવડી મોટી બેની બ્રાન્ડ બની કે કોઈ કેપિટલ સિટી બાપુ બાકી ન હોય કે ન્યાયનો શોરૂમ ન હોય. અને હવે આને તો કર રહી ગયા છે. હવે સંભાળે છે આ છોકરો, પોતે પરખંદો બન્યો છે, પોતે ઝવેરી બન્યો છે, એને એકસો આઠ લાગ્યા છે. એમાં એક હીરો વેચાવા આવ્યો. હવે સાંભળજો છેલ્લી વાત આ. એમાં હીરો વેચાવા આવ્યો, દાદો બેઠો છે આમ પોતાની ગાદી ઉપર, દીકરો એના ગાદીએ બેઠો છે, હીરો જોવે છે, એ પણ અતિ કિંમતી હીરો છે. વેચનાર માણસને કહે છે કે ભાઈ આના એક કરોડ રૂપિયા આવે. બોલો બાપો બેઠેલો કીધું કે હવે જોઈ લઉં દીકરાને, કારણ કે હવે મારું હવે જર્જરિત થયો છે, વિદાયનો વખત આવ્યો છે. બેટા મને બતાવ તો હીરો. હીરો જોયું, બાપુ પરફેક્ટ કરોડનો, કાંઈ ઘટે નહીં. ફરીવાર ગુરુને શિષ્યની ટકોર કરવા માટે, આ જગત છે ને નિભાળામાં પાકી ને તોય ટકોરા કર્યા વગર રહેતા નથી. મને એક ભાઈ પૂછ્યું ને, બાપુ હું જાતો હતો ને તો તડકામાં માટલું પડ્યું હતું, રોડનો કાંઠો પરબ હતું, બે ત્રણ માટલા મૂકેલા, એની માથે ઢાંકણા, એની માથે ગ્લાસ. સમાજ એટલો બધો થઈ ગયો, ગ્લાસને હાકળું રાખવી પડે છે. સે બેંક પણ પેનને દોરી બાંધી રાખવી પડે છે. ઘટના જુઓ તમે. એટલે માટલું આમ આમ તરપતું હતું, અંદર જોયું તો ઠંડુ પાણી, કે તડકે હોવા છતાં એ ઠંડુ કેમ આપે છે? ત્યારે એક અવાજ આવ્યો બાપુ કે માટલું છે ને એનો જન્મ જ વરાળમાં લીધો છે, અગ્નિમાંથી. એને તાપ શું કહેવાય ને એને ખબર છે. તો કોકને તડકે પાડે ને તો બિશાડો એમ થાય કરી આને હું ટાઢું પાણી કારે પાઈ દઉં, આને બિચારાને આવું થતું હશે. એટલે એટલે એમાં પાણી જે વરાળમાં પેદા થાય ને બીજાને ટાઢા પાડીએ કે સાહેબ. જોયો શેઠે બરોબર છે. એટલે પછી કીધું દીકરાને, છોકરાને, બેટા કેટલા કીધા હતા આના? કે કરોડ. ધ્યાન રાખો બેટા, આના લાખ આવે. જો આમ જેટલી ઊંચાઈએ ગયા ને પડતા વાર ન લાગે, જો તારી આંખ ધોકો ન ખાય બેટા, ધ્યાન રાખજે, આના લાખ છે. છોકરો બોલ્યો નહીં કાંઈ, બાજુમાં આવીને પગમાં પડી, મારા બાપ તે મને સેવ્યો છે, માફ કરજો, તું મારું બધું છો, તમારી આગળ મારો અવિવેક ન કરાય, પણ આ કરોડનો છે મારે લાખ કેમ કહેવાય ને? ત્યાં તો ગુરુ શિષ્ય ભેટી ગયા. ભાઈ શાબાશ દીકરા, શાબાશ બેટા, હવે સાંભળ, હવે ઓલો દી આજ આવ્યો છે. કયો મહારાજ? કે તે તારી હાથે જે હીરો મૂક્યો ને હવે પરખંદો તું બન્યો છો, હવે ખોલ તિજોરી, લે હીરો હાથમાં અને તું એની કિંમત કર, કિંમત મારે દેવી છે. હવે તું પરખંદો બન્યો છે ને, પારેખ. હવે ગુરુ આ કામ કરે, પોતાના પોતાના મૂલ્યને પારખતા શીખવાડી દે, તું કોણ છો ઈ તો જો. હવે હવે લે હાથમાં, જો તું કોણ છો ઈ. એ અર્જુન લે હાથમાં, ખબર પડે કુરુક્ષેત્રના મેદાનને તું કોણ છો. તિજોરી ખોલી, કારણ કે આને આજ હરખ છે ને પોતાને, હા હા, જે મૂલ્યમાંથી મારી અહીંયા ભેટો થયો છે ઈ બીજ તત્વ પડ્યું છે આમાં. તિજોરી ખોલી, હાથમાં હીરો લીધો અને ધીરે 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 જેમ જોતો જાય, જેમ જેમ જોતો ગયો એમ આખું આહુડાની ધારું થતી જાય. હાથમાં હીરો પડી ગયો. બેટા શું થયું દીકરા? બાપજી માફ કરજો. કેમ? કે આ તો ખોટો છે. કે ગાંડા ખોટો તો તે દી હતો, પણ તને ખોટો સમજીને જવા દઉં તો તારી અંદર જે હીરત્વ પીડ્યું થયું એ બહાર કેમ આવત ભલા માણા? હે, ઈ જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, આ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દિયા. હે, પણ હૈડા કેરી હાટડી ખોલી તું તો બેસી રહેજે તારે બારજી. હૈડા કેરી એ હૈડા કેરી હૈડા કેરી હૈડા કેરી હાટડી ખોલી તું તો બેસી રહેજે મારા બાપજી. કાગ ઝવેરી આવશે જેદી, કાગ ઝવેરી આવશે તારો બેડો થાશે પાર, તારે હીરાનો વેપારજી. કાગ ઝવેરી આવશે તે બેડો થાશે પાર, તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર, હીરાનો.